જય ભીમ, નમો બુદ્ધાય સાથીઓ. હું Naresh Pragnasurya, મારી યુટ્યુબ ચેનલ Naresh Pragnasurya પર તમારું હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકન પ્રેસ કરી લો, જેથી કરીને આગામી સમયમાં હું જે વિડીયો અપલોડ કરું એ સૌપ્રથમ તમારી સુધી પહોંચે. હકપત્રકની કાચી નોંધ સમક્ષ વાંધા અરજી ક્યારે દાખલ કરી શકાય અને ક્યારે તમારી વાંધા અરજી ટકી શકે, એટલે કે વાંધા અરજી આવતા પહેલા એ જરૂરી છે કે નમૂના નંબર 6 હકપત્રકમાં કોઈ પણ ફેરફાર અંગેની કાચી નોંધ પડેલી હોવી જોઈએ. નમૂના નંબર 6માં જેવી કાચી નોંધ પડે એટલે તરત જ નમૂના નંબર 8 અ માં જેટલા પણ ખાતેદારો હોય છે એ તમામને 35Dની નોટિસ મોકલવામાં આવે છે, જે મામલતદારશ્રી કચેરી તરફથી મોકલવામાં આવે છે. જો તમને નમૂના નંબર 6માં પડેલી કાચી નોંધ ફેરફાર સમક્ષ કોઈ વાંધો હોય તો તમે મામલતદારશ્રીની કચેરીમાં રૂબરૂ હાજર રહીને તમામ દસ્તાવેજી પુરાવા સાથે વાંધા અરજી રજૂ કરી શકો છો. તમે જેવા વાંધા અરજી રજૂ કરશો એવું જ મામલતદારશ્રીની કચેરી દ્વારા એ કાચી નોંધને તકરારી નોંધ જાહેર કરવામાં આવે છે અને એને તકરારી રજિસ્ટરમાં નોંધવામાં આવે છે. તકરારી રજિસ્ટરમાં નોંધ્યા પછી આ તમામ દસ્તાવેજી પુરાવા સાથે મામલતદારશ્રી આખી ફાઇલ પ્રાંત અધિકારીને મોકલી આપે છે, કારણ કે પહેલાં આ બાબતના તમામ કેસોનું નિરાકરણ મામલતદારશ્રી લાવતા હતા, પરંતુ હવે એ સંપૂર્ણ કામ, સંપૂર્ણ જવાબદારી પ્રાંત અધિકારીને સોંપવામાં આવી છે. આથી મામલતદારશ્રી એ વાંધા અરજીના આધારે એ નોંધને તકરારી નોંધમાં, તકરારી રજિસ્ટરમાં રજિસ્ટર કરી અને સીધા પ્રાંત અધિકારીને મોકલી આપે છે. જેવી ફાઇલ પ્રાંત અધિકારી પાસે પહોંચે છે એટલે પ્રાંત અધિકારી વાંધા અરજી કરનાર તથા નમૂના નંબર 8 અમાં જેટલા પણ ખાતેદારો, કબજેદારો હોય છે એ તમામને એ માહિતી મોકલી આપે છે કે વાંધા અરજી અંગે જેને જે પણ તકલીફ હોય એ પોતાના તમામ દસ્તાવેજી પુરાવા લઈને આ તારીખે પ્રાંતશ્રીની કચેરીમાં હાજર રહેવું. હવે ખાસ કાળજી એ રાખવાની છે, આપણે જ્યારે આપણે વાંધા અરજી કરતા હોઈએ છીએ ત્યારે સરનામું અને મોબાઈલ નંબર ખૂબ જ સ્વચ્છ અક્ષરોમાં લખવાના હોય છે, જેથી કરીને પ્રાંત અધિકારી જ્યારે તમને નોટિસ મોકલે હાજર થવા માટે તો એ તમારા સુધી પહોંચી શકે. અને હવે ડિજિટલ જમાનો થઈ ગયો છે, એટલે મોબાઈલમાં પણ જાણકારી આ બાબતે આપવામાં આવે છે. તો તમારો મોબાઈલ નંબર હશે તો મોબાઈલમાં પણ મેસેજ આવી જશે, તો તમને બે રીતે જાણકારી મળી શકે છે, જેથી કરીને તમે તારીખમાં હાજર રહી શકો. હવે જ્યારે તમે તારીખમાં હાજર રહેશો ત્યારે તમે જે વાંધા અરજી કરી છે એના તમામ ઓરિજિનલ દસ્તાવેજી પુરાવા લઈને હાજર થવાનું છે. જો તમે જાતે રજૂઆત કરી શકો એમ હોય, સક્ષમ હોય તો જાતે રજૂઆત કરવાની છે, નહીં તો તમારે કોઈ સક્ષમ પ્રતિનિધિને રોકવા પડશે જે તમારી રજૂઆત પ્રાંત અધિકારી સમક્ષ કરી શકે અને પ્રોપર તમારી જે વાત છે, જે તમારી રજૂઆત છે એ પ્રાંત અધિકારી સમક્ષ મૂકી શકે અને તમને ન્યાય મળી શકે. પ્રાંત અધિકારી બંને પક્ષના દસ્તાવેજી પુરાવા લેશે, તમામનું વાંચન નિરીક્ષણ કરશે, પ્લસ તમારા અને તમારા સામેવાળા પક્ષના વાદી પ્રતિવાદીના નિવેદનો લેશે, જવાબો લેશે અને ત્યાર પછી નમૂના નંબર 6માં જે કાચી નોંધ પડી છે, જે ફેરફાર થયો છે એને મંજૂર કરવો કે ના કરવો એનો નિર્ણય લેશે. હવે વાંધા અરજી ક્યારે ના મંજૂર થઈ શકે? માની લો કે તમે વારસાઈ કરાવી છે, મરનાર વ્યક્તિના 4 પુત્ર પુત્રીઓ છે, એમાંથી 3ના નામ પેઢીનામામાં રજૂ કર્યા છે ને એકનું નામ છુપાવવામાં આવ્યું છે. તો આવું ખોટું પેઢીનામું જ્યારે રજૂ કરવામાં આવે ત્યારે તમારી વારસાઈ અંગેની કાચી નોંધ જે પડી હોય તે 100% કેન્સલ થઈ શકે છે. વારસાઈ કરવા માટે જ્યારે આપણે દસ્તાવેજી પુરાવા રજૂ કરીએ છીએ ત્યારે ઓનલાઈન અરજી કર્યા પછી ઓરિજિનલ દસ્તાવેજો ઈ ધારામાં જે તે લાગુ પડતા તાલુકાની ઈ ધારામાં રજૂ કરવાના હોય છે. ત્યાં તમારે ઓરિજિનલ દસ્તાવેજો રજૂ કરવાના હોય છે, સર્ટિફાઈડ કોપી રજૂ કરવાની હોય છે. મરણનો દાખલો જે તલાટી દ્વારા આપવામાં આવે છે, તલાટીનો સહી અને સિક્કો કરેલું ઓરિજિનલ તે જ રજૂ કરવાનો છે. પેઢીનામું પણ તલાટી દ્વારા તમને જે બનાવીને આપવામાં આવે છે તે ઓરિજિનલ પેઢીનામું જ રજૂ કરવાનું છે. જો તમે ફોટોકોપી કે ઝેરોક્સ રજૂ કરશો તો આવા સંજોગોમાં તમારી વારસાઈ અંગેની કાચી નોંધ ના મંજૂર થવાની પૂરેપૂરી સંભાવના છે. વિલના આધારે જે નોંધ પડી હોય છે તેમાં સૌથી વધારે વાંધા અરજીઓ આવે છે, કારણ કે વિલના આધારે મિલકત કોઈ એક યા બે વ્યક્તિને જતી હોય છે યા તો વહેંચણીમાં ફેરફાર હોય છે, કોઈને વધારે જતી હોય છે, કોઈને ઓછી જતી હોય છે અને મિલકતની વહેંચણીમાં આ કોઈને પણ મંજૂર હોતું નથી. એટલે સૌથી વધારે વાંધા અરજીઓ જો થતી હોય તો વિલના આધારે જે એન્ટ્રી પડે છે, વિલ વસિયતના આધારે જે એન્ટ્રી પડે છે એમાં સૌથી વધારે વાંધા અરજીઓ થતી હોય છે. વાંધા અરજી દાખલ કર્યા પછી તમારે એમાં સફળ થવું હોય તો સર્વપ્રથમ તો પહેલાં તમે સાચા હોવા જોઈએ. સાચા હોવાની સાથે તમારી દસ્તાવેજોને કુશળતાથી રજૂ કરવાની તમારી અંદર આવડત હોવી જોઈએ અને જો તમારી અંદર આવડત ના હોય તો તમારે એવા કુશળ વ્યક્તિને, એ વકીલ પણ હોઈ શકે, રોકી અને તમારી બાબતોની રજૂઆત કરાવવી જોઈએ, જેથી કરીને તમારોને હક અને અધિકાર.